હવે ખોટું રડવાના નાટક ન કરીશ હો ભાઈ, ખોટું તું રડવાના નાટક ન કરીશ. તને તારા લવરિયા જોડે લગ્ન કરાવી દીધા છે તો હવે તું ખોટી રીતે રડવાના નાટક ન કર, બરોબર? તું તારી જિંદગીમાં ખુશ અને હું મારી જિંદગીમાં ખુશ. તમે ખુશ તો જાનું અમે પણ ખુશ.
નમસ્કાર મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો મિત્રો એક એવી ઘટના કે જ્યાં પતિએ એની પત્નીને રંગે હાથે પકડી નાખી ભાઈ. એના લવરિયા જોડે ફરતી હતી અને રંગે હાથે પકડી અને પછી સાહેબ જે કર્યું છે ને ભાઈ, જોઈને પણ તમારા પગ નીચેથી જમીન સરકી જવાની છે. કેમ કે સાહેબ આટલા દિવસ સુધી આપણે જોયું છે ને સાંભળ્યું છે કે પતિ એની પત્નીને ગમે ત્યાં અફેર હોય અને પકડે તો એને માફી મંગાવે અને એની સાથે સાથે જો કદાચ કોઈ માથા ભારે ભાઈ પણ હોય તો એને છૂટું કરે. પણ આ ભાઈએ તો જે કર્યું છે ભાઈ, જોઈને કાયદેસર તમારા હોશ ઉડી જશે કે સાહેબ આવું પણ થઈ શકે. હા મારા ભાઈઓ, આવું પણ થઈ શકે. તો ખાસ કરીને વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરું એની પહેલા ખાસ કરીને મારા ભાઈઓ વિડીયોને એક લાઈક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે ભાઈ Alkesh modiને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું અલ્કેશ ક્લિપ્સ યુટ્યુબ ચેનલમાં. તો ભાઈઓ અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો આ ઘટના યુપીની છે કે યુપીની અંદર મિત્રો એક બેને પોતાના બે દીકરાઓ અને પતિને મૂકી અને પોતાના લવરિયા જોડે ફરતી હતી, એટલે કે ભાગી ગઈ. અને ત્યારબાદ એના પતિએ એને જોઈ લીધી અને રંગે હાથે એના લવરિયો અને એ પત્નીને પકડી પકડીને સાહેબ રોડ વચ્ચે એમના બંનેના લગ્ન કરાવી દીધા. તમે વિચારો સાહેબ, લગ્ન કરાવી દીધા. ખુશ તમે રહો, ખુશ મને રહેવા દો. આ વાત સાચી છે ભાઈ, કેમ કે એ બંને ખુશ રહે ને ખુશ અમને રહેવા દો. એટલે બંનેના લગ્ન કરાવી દીધા. તમે લાઈવ પણ જોઈ શકો છો ભાઈ. હવે હું બધાય લોકોને એક અપીલ કરું છું અને તમને આગળ આખો વિડીયો તો બતાવવાનો છું, પણ અપીલ કરું છું સાહેબ કે જો તમારા લગ્ન થઈ ગયા હોય ભાઈ તો કમસે કમ તમે તમારું જિંદગી જીવો સારી રીતે. કેમ કે તમે તમારા સંબંધ ખતમ કરી અને બીજા જોડે જો તમે સંબંધ બાંધો છો તો એમાં તો તમને પોતાના દીકરાઓનો પાપ લાગશે, એટલું જ નહીં તમારા પતિનો પણ તમને પાપ લાગશે. તો દરેક બહેનોને અપીલ અપીલ કરું છું, ભાઈઓને પણ અપીલ કરું છું કે જો તમારા લગ્ન થઈ ગયા હોય ભાઈ તો તમને જે ભગવાને પાત્ર આપ્યું છે એમાં ખુશ રહેવું જોઈએ. બસ એટલું જ કહું છું. કેમ કે સાહેબ તમે એવું કહેશો કરશો તો તમારા દીકરાઓનું પાપ તમને લાગશે. એટલે કહું છું, હાથ જોડીને વિનંતી કરું છું કે સાહેબ હવે પ્રેમ જાળમાં ન પડતા, બસ એ જ કહું છું. સૌથી પહેલા સાહેબ તમે વિડીયો જોઈ લો.
रोना है अब अब तो शादी हो गई, पागल कहेंगे आप कौन सुबह। हरी।